ખેડબ્રહ્મા શ્રી જ્યોતિ હાઇસ્કૂલ ખાતે રજત જયંતિ મહોત્સવ ઉજવાયો. પ્રેરણાપીઠ પીરાણા ખાતે આવેલા સંસ્થાના જગતગુરુ જ્ઞાનેશ્વરાનંદજી મહારાજના સાનિધ્યમાં રજત જયંતિ મહોત્સવ ઉજવાયો. પ્રસંગે સંસ્થામાં શિક્ષણનું દાન કરેલ શિક્ષકો અને શાળામાં અભ્યાસ કરેલ પૂર્વ વિદ્યાર્થીઓનું, સંસ્થામાં દાન આપેલ દાતાઓનું અને સંસ્થાને આગળ લાવવામાં ભૂમિકા ભજવનાર મહાનુભાવો અને તેજસ્વી તારલાઓનું શાલ અને મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. જ્ઞાનેશ્વરાનંદજી, અન્ય સંત મહંતો અને પધારેલ મહેમાનો દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. સભા હોલનું પણ સંતો દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પ્રમુખ અંબાલાલ પટેલ, ખીમજીભાઈ પટેલ, મંત્રી જેઠાભાઈ પટેલ, શાળાના આચાર્ય સુરેશભાઈ પટેલ દ્વારા કાર્યક્રમ નિમિત્તે પધારેલ સૌ મહાનુભાવોનું ભાવભીનું આ સ્વાગત કર્યું હતું અને આભાર પણ માન્યો હતો.
સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય ખેડબ્રહ્મા સુવર્ણ જયંતિ મહોત્સવ. ઓગણીસો સિત્તેરમાં શરૂ થયેલી આ સંસ્થા જોત જોતામાં પચાસ વર્ષ પૂર્ણ કરી અને ચોપનમાં વર્ષમાં પ્રવેશ. કોરોનાને લીધે આ ઉજવણી કરી શક્યા ન હતા. સારા વર્ષો આવ્યા અને ઉજવણી કરી રહ્યા છીએ. પ્રેરણાપીઠ પીઠાધીશ્વર જગતગુરુ જ્ઞાનેશ્વરદાસજી મહારાજના અધ્યક્ષસ્થાને સંતો, મહંતો અને દાતાઓના અભિવાદન સાથે આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. પાંચ ગુરુજીઓ નિવૃત્ત થયા છે, તેનું સન્માન, ગઈકાલે બાળકો સાથે બ્રહ્મભોજન, બપોર પછીના સત્રમાં આ શાળા નિર્માણ માટે એકસો છેતાલીસ જેટલા સભ્યોએ પચાસ પચાસ હજાર રૂપિયા આપ્યા હતા આજથી ચોવીસ વર્ષ પહેલાં, એમનું સન્માન અને આજે જેને દસ હજારથી માંડીને દસ લાખ રૂપિયા આપ્યા છે એમનું સન્માન અને આશીર્વચન સંતો મહંતોના વરદ હસ્તે આપણે લીધા છે. ભારત માતા કી જય.